છે. બાકી આપણું જે હિમાલયની બાજુમાં માનસરોવર રહ્યું, ન્યા જવાથી તમને કાંઈ મોતી મળે નહીં, અને ન્યા કોઈ હંસ છે નહીં એવા. આ જે બેઠા ને આ હંસ છે ને, આ જે સત્સંગ સભા છે ને, એ જ માનસરોવર છે. માનસરોવર હંસા બેઠા, મેરી નજરે મોતી આયા. સંતો ભાઈ, મેરી નજરે મોતી આયા. આ એક એક શબ્દ સંત મહાપુરુષોના છે, એ મોતી સમાન છે. એટલે જેને ત્રીજો અવતાર હંસનો મળ્યો છે, પણ હજી થોડુંક કે આગળ જાઓ તો કે વળી પાછું એને સત્સંગમાં જવાનું ચાલુ રાખ્યું. ચોથો ચોથો અવતાર રે અર્જુન, સાધુ કે રોધો રે ભરી રે સભામાં બેસી જ્ઞાન કથે રે મારા ગુરુજીના વચન નય અર્જુન માતમ છે. આપણે સાધુ કેને કહીશું કે મોટી જટા વધારી હોય, મોટી દાઢી વધારી હોય, ભગવા લુગડા પહેર્યા હોય, સીપીઓ પાસે હોય, સાંકડી પહેરી હોય, એ સાધુ નથી. સાધુનો વેશ પહેર્યો છે. સાધુ કેને કહેવાય? અમારા બાજુના જ ગામમાં ગંગા સતી થઈ ગયા. એ એમ કે છે કે સિલવંત સાધુને વારવાર નમીએ. સાધુ કેને કહેવાય છે કે જેની અંદર સીલ હોય. સિલવંત સાધુને વારંવાર નમીએ, જેના બદલે નહીં વર્તમાન, ચિત્તની વ્રતિ જેની સદાય નિર્મળી, જેને મહારાજ થયા હોય મહેરબાન, જેને મહારાજ કહેતા સદગુરુ પરમાત્મા, આ વિશ્વનો સર્જનહાર જે રહ્યો ને એની વાત છે, કોઈ માણસની વાત નથી. એમ જેના ઉપર કૃપા થાય ને એ પુરુષને સાધુ કહેવામાં આવે છે. સાધુની જાત ન હોય.